ખેડબ્રહ્મા તાલુકાની શ્રી લીલાવંટા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતો દીકરો રસિકભાઈ રમેશભાઈ બુબડિયા જિલ્લા કક્ષાએ 200 મીટરની દોડમાં પ્રથમ આવ્યો, જે લીલાવંટા ગામ અને પ્રાથમિક શાળા માટે ગૌરવની ક્ષણ બની હતી. હિંમતનગર સાબર સ્ટેડિયમમાં જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ ગેમની સ્પર્ધા યોજાઈ હતી, ત્યારે ખેડબ્રહ્મા તાલુકામાં વિજય થયેલા રસિકે આજે ખેડબ્રહ્મા તાલુકાનું ગૌરવ વધારતા બે રાઉન્ડમાં પ્રથમ રહીને જિલ્લામાં પ્રથમ નંબર મેળવ્યો હતો. ત્યારે ગ્રામજનો અને શાળાના સ્ટાફ દ્વારા રસિકને ખૂબ ખૂબ અભિનંદન સાથે રાજ્ય કક્ષા સુધી વિજેતા બને તેવી શુભેચ્છાઓ પાઠવી હતી અને તેને તૈયાર કરનારા તેના શિક્ષકોએ પણ અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે સમગ્ર શાળા અને ગ્રામજનોમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.